દીવ ખાતે આજે શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયું મતદાન. દરેક ઉમેદવારોનું ભવિષ્ય ઈવીએમ મશીનમાં બંધ. દીવ જિલ્લામાં આજે લોકશાહી પર્વની ઉજવણીને લઈ દીવમાં સવારથી જ મતદાન મથકે લોકોની ભીડ. દીવ કલેક્ટર તથા એસપી દ્વારા બૂથોનું નિરીક્ષણ. બીજેપી ઉમેદવાર લાલુભાઈ પટેલની પત્ની દીવ ખાતે રહ્યા ઉપસ્થિત. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ જિલ્લામાં આજે લોકસભા ચૂંટણીને લઈ મતદાનનું આયોજન થયું હતું, જે સંદર્ભે આજે સવારથી જ દરેક લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. દીવ, ઘોઘલા, વણાકબારા, ભૂચરવાડા, નાગવા એમ કુલ 40 બૂથો પર શાંતિમય વાતાવરણમાં મતદાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દીવ કલેક્ટર ભાનુપ્રભાત તથા એસપી ફુલઝરે પિયુષ નિરાકર તથા પ્રશાસનીય અધિકારીઓએ બૂથોનું નિરીક્ષણ કર્યું હતું. દીવ જિલ્લામાં દરેક પક્ષના હોદ્દેદારો અને કાર્યકર્તાઓમાં પણ આજે ઉત્સાહ જોવા મળ્યો હતો. આ પ્રસંગે લોકસભા ચૂંટણી દમણ દીવ બીજેપી ઉમેદવાર લાલુભાઈ પટેલના પત્ની તરુણાબેન પટેલ દીવ ખાતે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આજે શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન સંપન્ન થતાં ઈવીએમ મશીનને સીલ કરવામાં આવ્યું હતું. હવે આગામી 4 જૂનના રોજ જોવાનું રહ્યું કે કોણ બાજી મારશે.
હું મોહન લક્ષ્મણ, દીવ જિલ્લા બીજેપી અધ્યક્ષ. આજે લોકશાહીનું મતદાનનું મહાપર્વ હોય છે. એ પર્વ નિમિત્તે સવારે, વહેલી સવારે અમે અને અમારા પરિવાર સાથે આજે આ પર્વ નિમિત્તે અમે અમારા બૂથમાં જઈ અને 7:05 પેલું અમારું જે બૂથ છે 113 નંબરનું, ત્યાં મતદાન કર્યું.
હું તરુણાબેન લાલુભાઈ પટેલ, 18મી લોકસભાના ઉમેદવાર શ્રી લાલુભાઈ બાબુભાઈ પટેલની ધર્મપત્ની છું. ખરેખરમાં આજે દીવની અંદર બહુ સારો માહોલ છે. એમ લાગે કે કંઈ ઉત્સવ મનાવતા હોય એવું લાગે.
કાર્યકર્તા પોતાના તાનમાં લોકોની સાથે સંપર્ક કરતા હોય, વોટર્સ અમારા પોતાની રીતે વોટિંગ કરવા જતા હોય, લાઇનમાં લોકો ઊભા રહેલા હોય ને ખરેખરમાં ખૂબ સારો માહોલ છે.
આજે 7 મે એટલે મતદાનનો દિવસ અને જે એ મહાપર્વ કહેવાય કે જે બધાએ પોતાની ફરજ મતદાન કરી અને નિભાવવી જોઈએ. તો હું બધા લોકોને વિનંતી કરું છું કે તમારી ફરજ નિભાવો અને મતદાન કરો અને બધા બૂથમાં બહોળી સંખ્યામાં મતદાન થાય એવી બધા યુવાનો તથા બધા વડીલોને પણ મારી વિનંતી છે. હું પણ આજે મારી ફરજ નિભાવીને આવ્યો છું, હું વોટ કરીને આવ્યો છું.
આજરોજ દીવ પ્રશાસનની સારી એવી સુવિધા છે દીવની અંદરમાં. આજે 7 મે મતદાનનો દિવસ છે અને આજે પ્રશાસક દ્વારા સારી એવી સુવિધા દીવની અંદરમાં પાઠવવામાં આવી છે અને અમારા દીવના બધા મતદારો બી નીકળી આવ્યા છે, વોટ કરે છે અને પ્રશાસક દ્વારા 5 એવા ડિજિટલ બૂથ બનાવેલા છે, જેમાંથી 2 પિંક વોર્ડ બનાવેલા છે કે જેથી કરીને વુમન કે મહિલાઓને તકલીફ ન થાય. અને દીવની અંદરમાં 5 એવા મોડલ બૂથ બનાવેલા છે, જેમાંથી 2 પિંક બૂથ બનાવેલા છે, જે ફક્ત ને ફક્ત મહિલા માટે રાખેલા છે.